જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. આજના સત્સંગમાં આપણે દસ, અગિયાર, બાર પદ લેવાના છે. દસમું પદ લીલાનું છે. જા મુખતે શ્રી યમને યહ નામ આવે, તાપર કૃપા કરે શ્રી વલ્લભ પ્રભુ, સોય શ્રી યમુનાજી કો ભેદ પાવે. તન મન ધન સબ લાલ ગિરિધરન કે, દેકે ચરણ જબ ચિત લાવે, છિત સ્વામી ગિરિધરન શ્રી વિઠ્ઠલ નૈનન પ્રકટ લીલ દિખાવે. વ્રજમાં ન જઈ શકે એવા ભક્તને પણ શ્રી યમુનાજી પોતાની અંતરંગ લીલાના દર્શન તેના સ્થાનમાં કરાવે જ છે. તો એમાં આ પદમાં છીત સ્વામી કહે છે, જે આસક્તિપૂર્વક અત્યંત આરતીથી શ્રી યમુનાજીનું નામ સ્મરણ કરે છે તેના પર શ્રી મહાપ્રભુજી કૃપા કરે છે. શ્રી યમુનાષ્ટક આદિ ગ્રંથમાં આપે પ્રકટ કરેલું શ્રી યમુનાજીનું રહસ્ય તેના હૃદયમાં સ્ફુરયમાન થાય છે. ત્યાર પછી શ્રી યમુનાજીના ચરણકમલમાં પોતાનું ચિત્ત રાખી જ્યારે તેનું તન મન ધન, પોતાનું સર્વસ્વ શ્રી ઠાકોરજીને અર્પણ કરે છે ત્યારે તેની ગૃહ સેવા આદિદૈવિકી બને છે. શ્રી યમુનાજી કૃપા કરી ભક્તને તેના ગૃહમાં જ આપની અંતરંગ લીલાના દર્શન કરાવે છે. આવી અદ્ભુત લીલા શ્રી યમુનાજીની છે. ભક્તના સેવા આદિ સાધનોને આ ફલરૂપ બનાવી દે છે. શ્રી યમુનાજીના ચરણ કમલનો આશ્રય કરી જે આપનું નામ સ્મરણ કરે છે તેના પર શ્રી વલ્લભ પ્રભુ કૃપા કરે છે. તે ભક્તના હૃદયમાં આપ તેમજ વિરાગ્નિ રૂપે પધારે છે અને પછી શ્રી યમુનાજી અને શ્રી ઠાકોરજીને ભક્તની સેવાથી પ્રસન્ન થઈ તેના હૃદયમાં સ્થિર રીતે બિરાજે છે તેમજ આપની અંતરંગ લીલાના સાક્ષાત દર્શન કરાવે છે. નિષદીના કેલી કરત મન મોહન. એ ગયા પદમાં કહેલી લીલાના દર્શન તેના પોતાના સ્થાનમાં જ થાય છે. વ્રજમાં જવાની પણ આવશ્યકતા રહેતી નથી. પદ અગિયારમું ગુણનું પદ છે. ધન્ય શ્રી યમુને નિધિ દેન હારી, કરત ગુણગાન અજ્ઞાન અધ્ય દૂર કર, જાય મિલવત પિય પ્રાણ પ્યારી. જીન કો સંદેહ કરો બાત ચિત મેં ધરો, પુષ્ટિ પથ અનુસરો સુખજુ કારી. પ્રેમ કે પુંજ મેં રાસરસ કુંજ મેં, તાહી રાખત રસ રંગ ભારી. શ્રી યમને અરુ પ્રાણ પ્રતિ પ્રાણ અરુ પ્રાણ સુત, ચહો જીન જીવ પર દયા વિચારી. ચિત સ્વામી ગિરિધરન શ્રી વિઠ્ઠલ પ્રીત કે લીએ અબ સંગ ધારી. અનેક પ્રતિબંધાદિને લીધે જો ગૃહ સેવા પણ ન બની શકે તો આસક્તિપૂર્વક જે કોઈ શ્રી યમુનાજીના ગુણાનુવાદ માત્ર કરે તેને પણ શ્રી યમુનાજી કૃપા કરી સર્વલીલા સહિત શ્રી ઠાકોરજી રૂપી નિધિનું દાન કરે છે. જીવનું અજ્ઞાન તેમજ પ્રતિબંધો પણ આપના ગુણગાન માત્રથી થાય છે. આવા શ્રી યમુનાજીને ખરેખર ધન્ય છે. નિસંદેહ બની ચિત્તમાં દ્રઢ વિશ્વાસ રાખી ગૂઢ રહસ્યને સમજો કે શ્રી યમુનાજીના સ્નેહ માર્ગને અનુસરવાથી નિર્વિધિ સુખની પ્રાપ્તિ થાય છે. શ્રી યમુનાજીની કૃપાનો દ્રઢ આશ્રય રાખનારને બીજા માર્ગીય સાધનો બની શકે કે ન બની શકે તો પણ યુગલ સ્વરૂપની અવશ્ય પ્રાપ્તિ થાય છે. ભૂતલ પર શ્રી ઠાકોરજીની નિત્ય લીલામાં પ્રાપ્તિ કરાવી દિવ્ય રસકુંજોમાં પ્રેમના પુંજ સમાન સખીજનો સાથે રાસલીલામાં સ્થાન આપી શ્રી યમુનાજી તેના મહારાસનો અનુભવ કરાવે છે. શ્રી યમુનાજી, શ્રીનાથજી, શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજી આ ચારેય સ્વરૂપે એ નિજદેવી જીવ પર અતુલિત કરુણા કરી ભૂતલ પર પ્રાગટ્ય લીધું છે. શ્રી યમુનાજીના પોતાના જીવો પર આંતરિક સ્નેહને લીધે શ્રીજી શ્રીનાથજીએ હજુ પણ આપને પોતાની સાથે જ ભૂતલ પર રાખ્યા છે એમ છીત સ્વામી કહે છે. નિસાધન ભક્તો પર નિહેતુક કૃપા કરી શ્રી ઠાકોરજી રૂપી નિધિનું દાન કરનાર શ્રી યમુનાજી ખરેખર ધન્ય છે. જીવમાં રહેલી પંચપર્વા અવિદ્યાને લીધે તેને શ્રી ઠાકોરજીમાં શુદ્ધ સ્નેહ પ્રકટ થતો નથી અને સ્વરૂપાનંદનો અનુભવ થતો નથી. જે ભક્ત દીનતાપૂર્વક શ્રી યમુનાજીના ગુણાનુવાદ કરે છે તેની અવિદ્યા સહજમાં દૂર થાય છે અને યુગલ સ્વરૂપની પ્રાપ્તિ થાય છે. શ્રી યમુનાજીની કૃપા થયા પછી ફલની પ્રાપ્તિ અવશ્ય થાય જ. ભક્ત તરફના આપના અનહદ પક્ષપાતને લીધે તેના અપરાધોની ક્ષમા આપ સહજમાં કરે છે. અન્ય સ્વરૂપોને અપરાધરૂપી જે પ્રતિબંધ છે તે પણ આપના ગુણગાન માત્રથી દૂર થાય છે. ગોપીજનોના હૃદયમાં રહેલા પ્રેમના પુંજનો અંગીકાર કરી શ્રી ઠાકોરજી મન સ્વરૂપ રસનું દાન કરે છે. આ રસના સમૂહરૂપ રાસલીલાના રસમય કુંજોમાં શ્રી યમુનાજી તેને સ્થાન આપે છે. શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજી આસુર વ્યામોહ લીલા પછી શ્રી યમુનાજી પ્રકટ સ્વરૂપે જીવોના ઉદ્ધાર માટે ભૂતલ પર બિરાજે છે. બિછુરેલા જીવો પ્રત્યે આપનો સ્નેહ આવો જોઈ શ્રી યમુનાજી શ્રીનાથજી પણ હજી ભૂતલ પર બિરાજે છે.
પદ બારમું નામ છે. ગુણ અપાર મુખ એક કહાલો કહીએ, તજો સાધન ભજો નામ શ્રી યમુનાજી કો. લાલ ગિરિધરન વર તબહી પૈયે, પરમ પુનિત પ્રીત કી રીત સબ છાંડ કે. દ્રઢ કર ચરણ કમલ જુ ગ્રહિયે, છિત સ્વામી ગિરિધરન શ્રી વિઠ્ઠલ એસી નીતિ છંડી અબ કહાં જુ જઈએ. શ્રી યમુનાજીના ગુણાનુવાદ પણ ન બની શકે તો આપના નામ માત્રથી આપ ફલદાન કરે છે તે છીતસ્વામી કહે છે. શ્રી યમુનાજીના ગુણોનો તો કોઈ પાર જ નથી અને વર્ણન કરનાર મુખ્ય તો એક જ છે, તેથી કેટલા ગુણનું વર્ણન થઈ શકે? માટે જો ગુણગાન કે સેવા આદિ ઉપર કહેલા પણ સાધન ન બની શકે તો આસક્તિપૂર્વક કેવળ આપનું નામ સ્મરણ કરવાથી પણ આપ ગિરધર વરની લીલા સહિત પ્રાપ્તિ કરાવે છે. શ્રી યમુનાજીનો પોતાના જીવો પ્રત્યે જે નિર્હેતુક સ્નેહ છે તે જાણીને આપના ચરણ કમલનો દ્રઢાશ્રય કરવો એ જ કર્તવ્ય છે. શરણ માત્રથી નિજ જીવોનો ઉદ્ધાર કરનાર આવા મોહન નિધિ શ્રી યમુનાજીના ચરણ કમલ છોડીને હવે ક્યાં સાધન કરવા જઈએ? શ્રી યમુનાજીની કૃપાનો કોઈ પાર નથી. આપનો દ્રઢ આશ્રય કરનાર ભક્ત પાસે આપ કોઈ પણ સાધનની અપેક્ષા કરતા નથી. અરે, તેનું શરણ પણ આપ જ સિદ્ધ કરે છે. પોતાના જીવો પ્રત્યે આપને એવો નિર્વિધિક નિર્હેતુક સ્નેહ છે કે જીવની અનહદ દુષ્ટતાની સામે પણ આપ જોતા નથી. આવા પુનિત પ્રેમના સાગર કૃપાનિધિ શ્રી યમુનાજીના ચરણકમલનો દ્રઢ આશ્રય કરવો એ જ જીવનું પણ નિશ્ચિત કર્તવ્ય બની જાય છે. શ્રી યમુનાજીના આવા આંતરિક સ્નેહનો અનુભવ કરી ભક્તના હૃદયમાં પણ આપની કૃપાથી આવી જ આસક્તિનું દાન થાય છે. શ્રી યમુનાજીના ચરણ કમલરૂપ નિધિને પોતાનું સર્વસ્વ માને છે. પદ તેરમું નામનું જ છે. ચિત્ત મેં શ્રી યમુના નિશદિંજુ રાખો, ભક્ત કે વસ કૃપા કરત હે સર્વદા. એસો શ્રી યમુનાજી કો હેજુ સાખો. જા મુખ તે શ્રી યમુને યહ નામ આવે, સંગ કીજે અબ જાય તાકો. ચત્રભુજ દાસ કહત હે સબન સો, તાતે શ્રી યમને યમને જુ ભાખો. નામ સ્મરણ પણ નિત્ય ન બની શકે તો પ્રેમ ભાવથી ચિત્ત હંમેશા યમુનાજીમાં રાખો. નિજ ભક્તોને પ્રત્યેની સહજ આસક્તિને લીધે આપ તેના સ્વભાવ અને પરિસ્થિતિને અનુકૂળ થઈને પણ ભક્ત કે વશ કૃપા કરે છે એ પ્રસિદ્ધ વાત છે. આવી કૃપા આપ કેવી રીતે કરે? તે કહે છે કે સહજ સ્વભાવ આપનું નામ નિત્ય ન લઈ શકાતું હોય તો જેના મુખમાં શ્રી હંમેશા યમુનાજીનું નામ હોય એવા ભગવદીયાના સંગ માત્રથી આપ ઉદ્ધાર કરે છે. માટે ચતુર્ભુજદાસજી સાર રૂપે એક જ વાત કહે છે કે શ્રી યમુનાજીના નામનું નિત્ય રટણ કરવું એ જ સર્વ પુષ્ટિ ભક્તોનું કર્તવ્ય છે. સ્નેહભરથી ચિત્તમાં જો શ્રી યમુનાજીમાં રહે તો શ્રી યમુનાજી પણ ચિત્તમાં બિરાજે. હરિને પ્રિય ભક્તોના પ્રતિબંધ દૂર કરનાર શ્રી યમુનાજી ચિત્તમાં બિરાજે તો તેનાથી વિશેષ હોઈ શું શકે? આપ ભક્તના આધારરૂપ બને તેથી આપના અનન્ય ભક્તોનો સંગ પ્રાપ્ત થાય છે અને આપનું નામ રટણ પણ નિત્ય બની આવે. આમ ભક્તના ચિત્તમાં બિરાજી શ્રી યમુનાજી પોતાના પ્રતિબંધો પણ દૂર કરે છે. આ પદના ભાવને સ્પષ્ટ કરતું ચતુર્ભુજદાસજીનું એક પદ છે. શ્રી યમુના નામ સાંભરે જે કોઈ યમુના નામ સાંભરે, તાકો દરસ પરસ કોઈ કરહી વાહી કોવે તારે, ભક્ત કો મહિમા વર્ણી શકે કોઉ યમ હા હા કરી હારે. ચતુર્ભુજદાસ પ્રભુ ગિરિધરલાલ કો નિત્ય પ્રતિ વદન નિહારે. શ્રી યમુનાજીના નામ સ્મરણ કરનાર ભગવદીઓનો સંગ કરનાર ભક્તોનો પણ આપ ઉદ્ધાર કરી શ્રી ઠાકોરજીના મુખ કમળના નિત્ય દર્શન કરાવે છે. આવા શ્રી યમુનાજી પ્રત્યેક જીવનું એક જ કર્તવ્ય હોઈ શકે છે, અનન્ય બની આપના નામનું રટણ કરવું. અહીં જે ભગવદીઓનો સંગ કહ્યો છે તે શ્રી યમુનાજીના વિશેષ કૃપા પાત્ર છે. શ્રી યમુનાજીએ કૃપા કરી ને જેમનામાં નિજ સુધાનો પ્રવેશ કરાવ્યા છે તેવા ભગવત ભગવદીયનો સંગ પર્યાપ્ત થાય તો જીવને બીજું કોઈ સાધન કરવાનું રહેતું નથી. આ સુધાનું સ્વરૂપ હવે આગળના પદમાં સમજાવે. આવતીકાલે એ પદ લેશું અને આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. જો તમને મારા સત્સંગમાં મજા આવી હોય તો કોમેન્ટ કરજો અને તમે જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અને આવા નવા નવા જે સત્સંગના વિડીયો છે એ તમને વહેલી તકે મળી રહે. અને વિડીયોને લાઇક કરજો, વધુને વધુ શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કરાવજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ.